મારુતિ અર્ટિગા, કિંમત 8,65,000 આ ગાડીની કિંમત છે. તો મિત્રો, વિડીયોના અંત સુધી બન્યા રહેજો, તેથી તમને આ ગાડી વિશેની બધી જ માહિતી આ વિડીયોની અંદર મળી જાય અને તમને આ ગાડી વિશેની બધી જ વિગત હું આ વિડીયોની અંદર જણાવવાનો છું. તો તમે વિડીયોના અંત સુધી બન્યા રહેજો. જે કોઈ મિત્રો આપણી ચેનલ પર નવા આવ્યા હોય તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરો, તેથી તમને મારા નવા વિડીયો સૌથી પહેલાં મળી શકે. તેથી તમે ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયો લાઇક કરો, શેર કરો. મારુતિ અર્ટિગા ગાડી વેચવાની છે. તમે વિડીયોની અંદર જોઈ શકો છો, કન્ડિશન પણ સારી છે, ટીપટોપ કન્ડિશન છે ગાડીની. મોડલની વાત કરું તો 2021ના મોડલની આ ગાડી છે. ફર્સ્ટ ઓનર ગાડી છે. પેટ્રોલ પ્લસ સીએનજીની અંદર તમને આ ગાડી જોવા મળશે. વીમો ચાલુ છે એવું આ ગાડીના ભાઈ જણાવે છે. ગાડીવાળા ભાઈ જણાવે છે કે કિંમત 8,65,000 આ ગાડીની કિંમત રાખેલી છે, તેમાં થોડો ઘણો ફેરફાર કરી આપવામાં આવશે તેવું ગાડીવાળા ભાઈ જણાવે છે. 1,23,000 કિલોમીટર આ ગાડી ચાલેલી છે. તમે વિડીયોની અંદર જોઈ શકો છો. આ ગાડી તમને ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ગાડી તમને પ્રોપર ભાટિયા દેવભૂમિ દ્વારકા તમને આ ગાડી જોવા મળશે. ગાડીવાળા ભાઈનો કોન્ટેક નંબર 8128506455 આ ભાઈનો નંબર છે. તમે તેને કોલ કરી અથવા તો વોટ્સએપ દ્વારા મેસેજ કરી તમે આ ગાડી વિશે વધુ માહિતી મેળવી શકો છો, અથવા તો તમે તે ભાઈને ફોન કરી રૂબરૂ જઈ તમે ગાડીની ટેસ્ટ ડ્રાઈવ કરી, ચેક કરી તમે આ ગાડીની ખરીદી કરી શકો છો. બાકી વિડીયોની અંદર તમે ગાડીની કન્ડિશન જોઈ છે, ટાયર પણ સારા છે, કંપની કલર છે, આ ગાડીમાં કાંઈ ઘટે એમ નથી. તમે વિડીયોની અંદર જોઈ શકો છો. અને હા મિત્રો, જો તમે આપણી ચેનલ પર નવા હોય તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરો. તમારો એક સબસ્ક્રાઈબ મારા માટે કેટલો મોટિવેશન બને છે તે તમને ખબર જ છે. તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરો.